હેલો ગાઈસ, તો આપણે શરૂ કરી દીધી છે, શંખનાદ શરૂ કરી દીધો છે, જે ઉત્તરાયણની શરૂઆતથી એન્ડ સુધીનો છે. તમે પાછળ જોઈ શકો છો લાસ્ટમાં, અને પાછળ પણ જોઈ શકો છો. જોરદાર ઉત્તરાયણ ચાલી રહી છે આપણે અહીંયા. અને ફાઇનલી હું તમને કહું તો આ શંખનાદ આપણે ઉત્તરાયણના લાસ્ટ 2 કલાકનો છે. તમે પાછળ જોઈ શકો છો, આખે આખું ધાબુ ભરેલું છે. એમાં હું અત્યારે બેઠો બેઠો મજા લઈ રહ્યો છું. શા માટે? કારણ કે પતંગ ચકાવી એટલે તરત જ કાપી નાખે છે ભાઈ, ચકાવવા જ નથી દેતા. એટલા માટે આપણે શંખનાદ અંતિમ શ્વાસ સુધી. હેલો ગાઈસ, તો આજે છે ખીહર અને આપણે થોડાક છોકરાઓનો લઈએ ઇન્ટરવ્યુ, જેમાં એ કહે છે એને કેટલા પતંગ કાપ્યા અને કેટલા વાળું દોરી પાય, એ તમામ વસ્તુ આપણે જાણીએ. તો ચાલો, પેલા તમારું નામ શું છે?
હિરરાજ.
હિરરાજ. તો હિરરાજે કેવું પતંગ પાયું, કઈ દોરી પાય અને કેટલા પતંગ ખરીદ્યા એ કહેશે. તો હિરભાઈ, તમે કેટલા પતંગ પાય ખરીદ્યા હતા?
14.
14 પતંગ સાથે હિરભાઈ કેટલા નંબરે છે એ આપણે પછી જોઈશું. એની પહેલા આગળ જઈએ. તમારું નામ શું છે?
મંત્રા.
મંત્ર. મંત્રભાઈ કેટલા પતંગ ખરીદ્યા એ આપણે એને પૂછશું. ચાલો મંત્રભાઈ, કેટલા પતંગ ખરીદ્યા તમે?
15.
વાહ, એ કરતા પણ જરાક વધારે પતંગ ખરીદ્યા છે. પણ આગળ આપણે જોઈએ અને ફાઇનલી થોડોક 2 કલાકની વાત છે ખીરને પૂરી થવામાં, એ પહેલા આપણે આગળ જોઈએ. તમારું નામ શું છે?
હેન્સ.
હેન્સ. હેન્સભાઈ કેટલા પતંગ ખરીદ્યા એ આપણે એને પૂછીએ. કેટલા પતંગ ખરીદ્યા હેન્સભાઈ તમે?
60.
60 પતંગ ખરીદ્યા ભાઈ, 60 પતંગ ખરીદ્યા, રેકોર્ડ બ્રેક કરી નાખ્યો. 60 પતંગ સાથે હંસભાઈ છે પેલા. હંસભાઈ, ક્યાં નામ હે આપકા? હેન્સ છે. હેન્સભાઈ પહેલા નંબર આવી જાય છે. તો હવે જોઈએ આપણે ફિરકી કેટલી પાયેલી છે. ચાલો, તમે કેટલા ફિરકી પાય?
300ની.
3000 વાર ભાઈ પાયું છે. તમે?
5.
5000 વાર ભાઈ. હેન્સભાઈ કેટલા?
15,000.
ઓ ભાઈ ભાઈ, 15,000 વાર ભાઈ પાયેલું છે. તો શાયદ બધા રેકોર્ડ નો બ્રેક થાય છે અહીંયા. એની સાથે કેટલા પતંગ કાપેલા તમે?
10 થી 15.
10 થી 15 એક કલાકમાં પતંગ કાપે છે, એટલે તમે એની એવરેજ જોઈ શકો છો. સાંજ સુધીમાં કમસે કમ 100 થી 150 પતંગ કાપેલા છે એ ભાઈ. તમારો પતંગ કેટલી વાર કપાયેલો?
10 થી 12 વાર.
10 થી 12 વાર એનો પતંગ કપાયેલો છે, એટલે વિચારી લો એની એવરેજ જોરદાર છે. 10 માંથી એક બે વાર જ એનો પતંગ કપાય છે. તો આવા લોકોને મળીને આપણે બધા સુરતનું નામ રોશન કરીશું. ચાલો તો આપણે આગળના video.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. I'm coming up, send you to your mama. Mr. Whip, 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 get the gun down. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Bullets fly, I'm the last one to die.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out.
આખા આખા ધાબાનો લઈ લે. ready.
Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out.
આ તો બિચારા દુખી લાવે છે.
Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
ભલે પતંગ આડો રાખી દીધો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
હાલો મિત્રો, કોણ કહે છે કે મોટા માણસો પતંગ ન ચગાવે? જ્યારે મોટા થઈ જાય એટલે પતંગ ન ચગાવે. આ બધા છે, આ બધા આપણે છે જે સબૂત છે કે મોટા માણસો પણ પતંગ ચગાવે અને કેટલા પતંગ કાપે એ આપણે એના મોઢે સાંભળી લઈએ અને કેટલા વાળી દોરી પાઈ એ તમામ વસ્તુ આપણે એના મોઢે સાંભળી લઈએ. તો ચાલો, પેલા તમારું નામ શું છે?
હરેશભાઈ. હરેશભાઈ.
હરેશભાઈ. હરેશભાઈ કેવો દોરો પાયેલો છે?
હા, જો 3 3500 વાર.
3500 વાર પાયેલો છે. જો તમે, એને પણ દોરો પાયેલો છે. એ હવે કામે જાય છે તો પણ એને કેવો દોરો પાયેલો છે? 3500 વાર દોરો પાયેલો છે, જે સવારથી પતંગ ચગાવે છે. અત્યાર સુધીમાં કેટલા પતંગ કાપ્યા એ અત્યારે કહેશે.
10.
એને 10 પતંગ જ કાપ્યા. શા માટે 10 જ કાપ્યા છે? કારણ કે એને 1 કલાક જ પતંગ ચગાવેલા હતા એટલે 10 પતંગ જ કાપેલા. આગળ આપણે જઈએ બીજા ભાઈ પાસે.
આપણે 5000 વાર પવરાવી છે દોરી.
5000 વાર દોરી પાયેલી છે. જો, 5000 વાર, 5000 વાર દોરી પાયેલી છે. હવે જોઈએ આપણે એને કેટલા પતંગ કાપ્યા અને ક્યાંથી ચગાવે છે.
સવારથી સતત ચાલુ છે પતંગ સગાવવાનો,
સવારથી શરૂ છે. મતલબ તમે રેશિયો સમજી શકો છો કેટલા પતંગ કાપેલા છે.
એટલે કઈ ગણતરી બારા કપાણા છે, એટલે 100
फेंको, फेंको अपनी पूरी शक्ति के साथ फेंको।
આસપાસ કપાણા છે ને આપણે કપાણા છે.
ઓ અનલિમિટ. આપણા કેટલા પતંગ કપાયેલા છે?
આપણા 50 એક આપણા કપાણા છે.
મતલબ તમે સમજો, 100 માંથી 50 આપણા કપાણા એટલે ઘણો બધો ફાયદો થયો છે. અને દોરો કયો છે આપણે જાણી જોઈએ.
સાકલ 8 છે.
સાકળ 8. આગળ વખતે આપણે લેવાનો છે સાકળ 8. તો આગળ જઈએ આપણે બીજા ભાઈ પાસે. નામ તમારું શું?
મેં 15,000 વાર કપાયો છે ને કાલે હાંજના સગાવી છે તો એટલી દોરી ખૂટતી જ નથી. લબા લબ લબા લબ લેવી.
15,000 અપાયેલું એટલે આમ 3 ફીકી છે એ ભાઈ પાસે.
હા, 15,000 વાર એટલે 200 થી 300, 200 થી 300 એટલા પતંગ
200 થી 300
फेंको, फेंको अपनी पूरी शक्ति के साथ फेंको।
કાપી નાખ્યા છે.
એટલા પતંગ કાપી નાખ્યા. મતલબ એ કાલના સગવે છે.
અને અમારે તો 200 થી 250 અમારે કપાણા છે.
હા, નેક્સ્ટ આપણે જઈએ આગળ. નામ શું છે તમારું?
વિશાલભાઈ ખોખર.
વિશાલભાઈ ખોખર. હવે એ કે છે એને કેટલા વાળું પાયું છે?
અમે પાયું જ નથી, અમે ઘૂસણામાંથી મોજ લઈએ છીએ.
જો વ્યક્તિને જો ઈચ્છા હોય અને રસ હોય તો એ ઘૂસણામાંથી ને દોરા ભેગા કરીને રે.
ઘૂસણામાંથી અમે 10 10 15 15 પતંગ કાપીએ છીએ.
જો આમાંથી એને દોરા પાકે કરેલા છે.
કેટલા પતંગ કાપેલા?
એક એક દોરો લૂંટી એટલે 500 આરામથી કપાય કોક.
જો હારો દોરો એ લૂંટેલો હોય તો 500 દોરા કપાય, પણ જો જેવો તેવો હોય તો કેટલા કપાય છે?
તો એકાદ બે તો કપાઈ જાય, નકર તો આપણું કપાઈ જાય.
તો એક બે તો કપાઈ જ જાય, પણ તો જિંદગીમાં
પણ જિંદગીમાં લૂંટવા જેવું રહેવાનું અને મોજ શોખ કરતો રહેવાનો.
જો કાંઈ ન હોય તો મોજશોખ કરવાનો પતંગ લૂંટીને. હવે આપણે જોઈએ નાના છોકરાઓની જરીક જોઈએ, નાના છોકરાઓ શું કહેવા માંગે છે. ચાલો તો
આ અમારે છોટુ દાદા છે.
છોટુ દાદા, છોટુ દાદાની વાત સાંભળો હવે.
છોટુ દાદાએ કંપનીમાં ઓર્ડર દીધો તો 20
फेंको, फेंको अपनी पूरी शक्ति के साथ फेंको।
રૂપિયાની ફિરકી લીધી, 6 મહિના એડવાન્સ ઓર્ડર દીધો તો 3 મહિના પહેલા એને ડિલિવરી મળી અને 70 રૂપિયામાં ચશ્મા સાથે આ ફિરકી લીધી છે.
એટલું એડવાન્સ કામ કોનું ચાલે? એટલું એડવાન્સ કામ ચાલે છે તો વિચારો તમે કેટલો ઇન્ટરેસ્ટ છે આ ભાઈને.
અને 70 રૂપિયામાં એને 10,000 ની મોજ કરી.
70 રૂપિયામાં 10,000 ની મોજ તો કોઈ ન કરી શકે.
આ અમારે છોટુ દાદા.
છોટુ દાદા હવે જે પ્રખ્યાત થવાના છે, છોટુ દાદા, સુરતના છોટુ દાદા.
હા, બોલો તમારે હું બોલવું.
બોલો. છોટુ દાદા કઈ બોલી શકતા નથી, કેમ કે એટલી બધી ખુશી છે એને અંદરથી. તો ચાલો આપણે નેક્સ્ટ ટાઈમ આપણે નવું દેખ.